જેમ હિમાલયના ચાર ધામો ગંગોત્રી, યમુનોત્રી, બદ્રી અને કેદાર, એવી રીતે ભારત દેશના ચાર ધામોની અંદર એક આપણું ધામ છે દ્વારકા. અને પ્રથમ જ્યોતિર્લિંગમાં આપણું પ્રથમ જ્યોતિર્લિંગ છે સોમનાથ mahadev. સૌરાષ્ટ્રની ધરા છે, પરમ રમ્ય સૌરાષ્ટ્ર ધરા. સૌરાષ્ટ્ર ધરાનું શિવ મહાપુરાણ ગ્રંથમાં બહુ જ વર્ણન પણ છે. આવતા વર્ષે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કથા પણ છે ફેબ્રુઆરીમાં, બહુ જ મોટા રૂપમાં અને ભવ્યતાથી, દિવ્યતાથી. કારણ કે ગુજરાતમાં કથા હોય તો બધી મોટી વ્યવસ્થા જ કરવી પડે છે. મંડપ મોટો બનાવવો પડે, ભોજન પ્રસાદીની વ્યવસ્થા પણ મોટા રૂપમાં કરવી પડે. પણ સોમનાથમાં જ્યારે કથા હોય ત્યારે સોમનાથ ટ્રસ્ટનો બહુ જ અમને સહકાર રહે છે. ચાવડા સાહેબથી લઈને જીતુપુરીથી લઈને દરેક નાનામાં નાના કર્મચારીઓ અને દરેક ટ્રસ્ટી મંડળ, લહેરી સાહેબથી લઈને દરેકનો ખૂબ સહકાર હોય છે. તેથી ભવ્યતાથી ભવ્ય રૂપમાં ત્યાં કથા થઈ શકે છે. વચ્ચે એક વર્ષ ખાલી ગયું. સાતસો ને એકમી કથા સોમનાથ મહાદેવના સાનિધ્યમાં કરી હતી. ત્યાર પછી આ સાતસો ને બ્યાસી કે એકાશી બ્યાસી, આ સાતસો ને બ્યાસીમી કથા ચાલે. આ બ્યાસી કથા કર્યા બાદ આવતા વર્ષે હવે સોમનાથ જવાનો અવસર પ્રાપ્ત થશે. દિવાળી પહેલા રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં પણ કથા છે, પ્રયાગ તીર્થમાં પણ કથા છે, પવિત્ર શ્રાવણ માસમાં ફરી પાછી હરિદ્વારમાં પણ કથા છે, સતપાલજી આશ્રમમાં. માળી સમાજ આદિપુર કચ્છના બધા જ ભાઈઓ છે. અલગ અલગ તીર્થોમાં અલગ અલગ સ્વરૂપે ભગવાન મહાદેવની કથા કહેવાનો એક મહિમા પણ હોય છે. દિવાળી પછી અનેક જ્યોતિર્લિંગોમાં કથા છે, વિશેષ કરીને મહાબલેશ્વરમાં પણ કથા છે. એક અમારા તુલસી મોરડિયા છે, તેને બાર કથાઓ નું મુહૂર્ત લીધું છે કે દર વર્ષે કથા કરવી. આવા અનેક કથા પ્રેમી સજ્જનો હોય છે કે જે કથાના માધ્યમથી સમાજને કુછ સંદેશ, સમાજને કુછ માર્ગદર્શન. કથા સાંભળ્યા પછી આપણા જીવનમાં કંઈ પરિવર્તન આવે બહુ આવશ્યક છે. કાંઈ પણ પરિવર્તન ના આવે તો કમસે કમ આટલું પરિવર્તન લેવું કે હવે કારણ વગરનું બોલવું નહીં. મોટામાં મોટું પરિવર્તન એ, કારણ કે બોલવાથી જ બધા દુઃખો ઊભા થાય છે અને મૌન રહેવાથી ભીતરી શક્તિની વૃદ્ધિ થાય છે, આયુમાં પણ વૃદ્ધિ થાય, રોગ પ્રતિકારક રોગ પ્રતિકારક શક્તિ પણ વધે. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર ભગવાન મહાદેવજીએ ભવાનીને મૌનનો મહિમા સમજાવ્યો છે.
કોઈને સુખ ના આપી શકે તો કોઈ વાંધો નહીં, પણ કોઈને આપણાથી દુઃખ ન થાય એની આપણે કાળજી રાખવી. તો આવો સૌરાષ્ટ્રની ધરાને યાદ કરી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ mahadev ને પ્રણામ કરીએ. ભાવથી આદરથી આપણ સાથે બોલો તેવી પ્રાર્થના છે. સૌરાષ્ટ્રે સોમ
સૌરાષ્ટ્રે સોમનાથં ચ
શ્રી શૈલે મલ્લિકા
વિનશ્યતિ.
જે મનુષ્ય બાર જ્યોતિર્લિંગોને યાદ કરે છે તે મનુષ્ય સાત જન્મોના પાપમાંથી મુક્ત રહે છે. પાપમાંથી મુક્તિ મળી શકે છે, પાપમાંથી છૂટી શકાય છે. એક જન્મ નહીં, જન્મ જન્માંતરના પાપમાંથી માણસ મુક્ત થઈ શકે છે. લિંગાષ્ટકની એક પંક્તિ છે, એ પંક્તિમાં સ્પષ્ટ વચન આપ્યું છે કે એક જન્મ નહીં, અનેક જન્મોના જે પાપ રહેલા હોય એ પાપોમાંથી ભગવાન શિવ મુક્ત કરી શકે છે. કોઈ માણસો એમ કહે કે પાપની કોઈ બાદબાકી ન થાય, એક બાજુ પાપ હોય ભોગવવા પડે, એક બાજુ પુણ્ય હોય ભોગવવું પડે, પણ શિવ મહાપુરાણ ગ્રંથ કંઈક અલગ કહે છે. દુનિયા આખી ગર્જના કરતી હોય છે કે કર્મના ફળ તો ભોગવવા જ પડે છે, એ પણ સાચી વાત છે. પણ mahadev ની સાધના કરનાર માણસના કર્મના બંધન પણ છૂટે છે. શંકર ભગવાન કર્મના બંધનોમાંથી મુક્ત કરાવી શકે છે. કઈ રીતે? ભાલાનો ઘા જેવો એ સોયની અણી અટકી જતો હોય છે, આવી રીતે આપણે કર્મના બંધનોમાંથી મુક્ત થઈ જતા હોય છે. અથવા જાગૃત અવસ્થામાં જે દુઃખ મળવાનું હોય એ દુઃખ આપણને સપના અવસ્થામાં ભગવાન આપી દે અને આપણા કર્મના બંધનોમાંથી આપણને મુક્ત કરે. ઘણીવાર દુઃખદ સપના આવે, રડી પડીએ આપણે, ધ્રુજી ઉઠીએ, હે ને? તો કારણ કયું? જે દુઃખ આપણને જાગૃત અવસ્થામાં મળવાનું હતું એ દુઃખ આપણને સપનેન્દ્ર ભગવાને દેખાડી દીધું અને અનુભૂતિ કરાવી દીધી અને કર્મના બંધનો છૂટી ગયા છે. હે ને? આ લિંગાષ્ટકની પંક્તિ છે.
સંચિત પાપ વિનાશનલિંગમ.
એક જન્મની જન્મ જન્માંતરના પાપમાંથી શંકર ભગવાન મુક્ત કરી શકે છે. તેથી પાપથી ડરવાની જરૂર નથી, ભયભીત થવાની જરૂર નથી, પણ હવે પછી થોડું સાવધાન રહેવાની જરૂર જરૂર છે.
આગળ આપણે બાર જ્યોતિર્લિંગોના નામ બોલ્યા તો બાર જ્યોતિર્લિંગમાં શું કહ્યું કે ભાઈ સાત જન્મોના પાપમાંથી માણસ મુક્ત બને આ બાર જ્યોતિર્લિંગને યાદ કરે તો. અથવા આપણે કથાની અંદર પણ સાંભળ્યું હતું કે પ્રાતકાલ શિવ દ્રષ્ટવા નિશિ પાપ વિનશ્યતિ આ જન્મકૃતમ મધ્યાને સાયાને સતજન્માની, સાયાને સંધ્યા સમયે શિવનું દર્શન કરીએ તો સાત જન્મોના પાપમાંથી આપણને ભગવાન મુક્ત કરી દે. આવું શિવ મહાપડ ગ્રંથમાં કહ્યું છે. અને માતા ભાગીરથીને તો સ્નાન કરવાની ક્યાં વાત કરો, માતા ભાગીરથીનું દર્શન કરવા માત્રથી માણસ પાપમાંથી મુક્ત બને છે. માતા ગંગાનું દર્શન કરવા માત્રથી. હમ અરે શિવ મહાપડ ગ્રંથમાં તો કહ્યું કે ગંગાજીને યાદ કરવાથી માણસ પાપમાંથી મુક્ત બને છે. કેટલો મહિમા છે. પણ એ બધું જ મુક્ત થવા માટે આપણામાં શ્રદ્ધા અને વિશ્વાસ એ બહુ મહત્વની વસ્તુ છે. જો શ્રદ્ધાનો અભાવ હોય કે વિશ્વાસનો અભાવ હોય તો આપણને ફલ કેવી રીતે મળે છે? કારણ કે આપણી આધ્યાત્મિક પરંપરા એ શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર ટકેલી છે.
ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો યાભ્યામ વિના ન પશ્યન્તિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણો.
તો બાર જ્યોતિર્લિંગોને યાદ કરવાથી જો સાત જન્મોના પાપમાંથી મુક્તિ મળતી હોય તો બાર જ્યોતિર્લિંગની કથા સાંભળવાથી કાંઈ તો પુણ્ય મળે કે ન મળે? તો બાર જ્યોતિર્લિંગની યાત્રા કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય? અમારે લગભગ હવે એક નાગેશ્વર જ્યોતિર્લિંગ બાકી છે કથા કરવાનું. યાત્રા તો બધી વારંવાર કરી છે. આપણે દ્વારકાની બાજુમાં જે નાગેશ્વર છે એ જ્યોતિર્લિંગ છે આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કે વર્તમાન શંકરાચાર્ય મહારાજ દ્વારા એ નિશ્ચિંત કરવા આવ્યો છે કે આ આપણું નાગેશ્વર mahadev જ્યોતિર્લિંગ. શિવ મહાપડ ગ્રંથની અંદર વર્ણન છે. તામિલી ગ્રંથ શિવ રહસ્યમાં પણ તેનું વર્ણન છે, સ્કંદ પુરાણમાં પણ વર્ણન છે.
અલગ પ્રકારનું વર્ણન જે આખ્યાનની અંદર જોવા મળે છે આપણને. મહારાષ્ટ્રમાં ઓઢા નાગનાથ પણ છે, પાકિસ્તાનની ધરા પર પણ નાગનાથ mahadev છે, અને અહીંયા આપણા માટે ગુજરાત દ્વારકાની બાજુમાં પણ નાગનાથ mahadev છે. દ્વારકા ઉપર દારૂકાવન નથી, દારૂકા નામની રાક્ષસી હતી અને દારૂક નામનો રાક્ષસ હતો, અને એના નામ ઉપરથી દારૂકાવન દારૂકા રાક્ષસ દારૂકાવન રહેલું છે. એની પૂરી કથા છે. તો આઈએ ભાવ છે આદર કે સાથ બાર જ્યોતિર્લિંગની કથાનું આપણે શ્રવણ કરીએ. જ્યોતિષામ શિવલિંગાનામ મહાત્મનેમ કથા કથયાધુના ઉત્પત્તિમ ચ તથા તેષામ બ્રૂહિ સર્વ યથા શ્રુતમ. સર્વ મહાત્માઓએ સુત પુરાણને કહ્યું છે કે આપ અમને જ્યોતિર્લિંગો ઉપર કથા કહો. બ્રૂહિ મતલબ બોલવું, આપ એના પર કાંઈ બોલો. એક એક શ્લોક mahadev ની વંદના છે. આ શિવ મહાપુરાણ અંતર્ગત મહર્ષિ ભગવાન વેદવ્યાસજીના શબ્દો છે. જ્યોતિષામ ચૈવ લિંગાનામ
જ્યોતિષાં ચૈવ લિંગાનાં મહાત્મ્યં કથયાધુના ઉત્પત્તિં ચ તથા તેષાં બ્રૂહિ સર્વ યથા
મહાત્મયમ ઉત્પત્તિમ તેષાં બ્રૂહિ સર્વ યથા શ્રુતમ બ્રૂહિ સર્વ યથા શ્રુતમ.
બ્રૂહિ સર્વ યથા શ્રુતમ.
સુત પુરાણજી કહે છે, શૃણવંતુ, હે બ્રાહ્મણો, કથાનું શ્રવણ કરો. મહાત્મયમ, મહર્ષિ સદગુરુ ભગવાન વેદવ્યાસજીએ મને કહ્યું છે, સંક્ષેપ તો યથા બુદ્ધિ, થોડા શબ્દોમાં મારી બુદ્ધિ અનુસાર કહેવાનો પ્રયાસ કરીશ. આવું સુત પુરાણજીએ પ્રયાગ તીર્થમાં કહ્યું છે, જ્યાં ભગવાન મહર્ષિ વેદવ્યાસના સદશિષ્ય સુત પુરાણજી કથાનું ગાયન કરે છે. ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમપૂર્ણે બ્રહ્મલોકસ્ય વર્તમને. બ્રહ્મલોકના માર્ગ સ્વરૂપ આ પ્રયાગ તીર્થ છે. પવિત્ર શ્રાવણ માસની હરિદ્વારની કથા પૂર્ણ થાય એટલે સીધી પ્રયાગ તીર્થમાં કથા છે. અમારે એક સંન્યાસી માતાજી જીતેન્દ્રગીરી માતાજી, જાલમગીરી બાપુ પોતાના સદગુરુ હતા, અને જાલમગીરી બાપુ જીવન પર્યંત એક ઝંખના કરતા રહ્યા કે મને ગિરિબાપુના સ્વમુખે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવું છે, પણ કારણ સંજોગે મળી ન શકાણું, મુલાકાત નહીં થઈ.
જાગીરવાળો સાધુ, પણ મારા સુધી કોઈ સંદેશ નહીં પહોંચાડ્યો હોય કે પછી યોગ નિર્માણ નહીં થયા હોય, પણ કથા માટેની બધી જ વ્યવસ્થા આ જાલમગીરી બાપુજી કરતા ગયા. અને તેમની શિષ્યા જીતેન્દ્રગીરી માતાજી પહેલા વડનગરની અંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું. અને ત્યાર પછી આ જીતેન્દ્રગીરી માતાજી જ્યાં દીક્ષા લીધી હતી પ્રયાગ તીર્થમાં, દીક્ષા સ્થળ પર હવે બીજી કથા જીતેન્દ્રગીરી માતાના જજમાન પદે પ્રયાગ તીર્થની અંદર કથા છે. શુણવંતો
શૃણવન્તો વિપ્ર વક્ષ્યામિ તન્માહાત્મ્યં જનિં તથા
વિપ્ર મહાત્મા જનિમ તથા સંક્ષિપ્તો સંક્ષિપ્તો યથા બુદ્ધિ
સંક્ષેપતો યથા બુદ્ધિ સદ્ગુરોશ્ચ મયા શ્રુતમ સદ્ગુરોશ્ચ મયા શ્રુતમ.
સદગુરુ ચ મયા શ્રુતં સદગુરુ ચ. મારા સદગુરુના મુખેથી જે મેં સાંભળ્યું છે એવું તમને જરૂર સંભળાવીશ. એતેષામ સર્વ મહાત્મયમ એતેષામ ચૈવ મહાત્મયમ, જે જ્યોતિર્લિંગનું મહાત્મ્ય છે, વક્તુમ વર્ષ શતૈરપી, સેંકડો વર્ષ સુધી જ્યોતિર્લિંગનો મહિમા ગાવામાં આવે તો પણ શક્ય તે ન મુનિ શ્રેષ્ઠ, એ શ્રેષ્ઠ મહાત્માઓ એ સંભવ નથી. કેટલો મહિમા હશે આ જ્યોતિર્લિંગોનો. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર તો જ્યોતિર્લિંગોનો મહિમા છે જ, પણ તેના કરતા સ્કંદ પુરાણમાં પણ અધિક છે. તામેલી ગ્રંથોમાં તો આટલો આટલો વિસ્તાર છે. ક્યાં રાજાએ ક્યાં જ્યોતિર્લિંગની ઉપાસના કરી, એ રાજાને કેવું ફળ મળ્યું, એ રાજા ક્યાં જન્મો, રાજાના જીવનમાં કેવા કેવા યોગ પ્રાપ્ત થયા, એ બધી કથાઓ છે. આજે તો શિવ મહાપુરાણ કથાની મેં શરૂઆત જ નથી કરી એમ કહી શકાય. હજી તો કેટલું શિવ મહાપુરાણ ગ્રંથનું રહસ્ય બાકી છે. અદ્ભુત ગ્રંથ શિવ મહાપુરાણ તો છે જ, અન્ય ગ્રંથોમાં પણ ભગવાન mahadev ની અનંત મહિમા છે. તો એ સુનીએ એ તેષામ
એતેષા ચૈવ મહાત્મ્યં વક્તું વર્ષ શતેરપि શક્યતે ન મુનિશ્રેષ્ઠ
ચૈવ મહાત્મય વક્તુમ વર્ષ શતે શક્યતે ન મુનિ શ્રેષ્ઠ. હે શ્રેષ્ઠ મહાત્માઓ, વિસ્તાર કરવો શક્ય નથી તો પણ
તથાપિ કથયામિ વઃ
તથાપિ કથયા, તો પણ હું તમને કથા કહેવાનો પ્રયાસ કરું છું.
તથાપિ કથયામિ
તો પ્રથમ જ્યોતિર્લિંગ આપણું સોમનાથ mahadev છે. અને ભગવાન વ્યાસજી કહે છે કે પ્રથમ જ્યોતિર્લિંગ આપને સામે હું કહેવાનો પ્રયાસ કરું છું. પરિકીર્તિતઃ સોમનાથમ ચ તેષામ વે. કોની કથા કહું છું? પ્રથમ જ્યોતિર્લિંગની. તન મહાત્મ્ય શુણુ મુને. પ્રથમ સાવધાન, સાવધાન બને સાંભળો. સાવધાન એટલે ટટાર બેસે નહીં, તમને ઠીક લાગે એ રીતે બેસો, પણ મનથી સાવધાન. પ્રભુના ચરણોમાં મન સમર્પિત કરીને જે માણસ સોમનાથ મહાદેવની કથાનું શ્રવણ કરે છે તેમને સોમનાથ મહાદેવની યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. આપણે તો વારંવાર સોમનાથ મહાદેવની યાત્રા કરી હોય છે, પણ અનેક એવા ગુજરાત બહારના સજ્જનો હશે કે જેમને સોમનાથ મહાદેવની યાત્રાનો યોગ નથી પ્રાપ્ત થયો. આપણા ગુજરાતમાં પણ એવા ઘણા બધા ભાઈઓ બહેનો હશે કે જેમને સોમનાથ જવાનો અવસર નથી પ્રાપ્ત થયો. દૂર જવાની ક્યાં વાત છે? મારા પિતાજી પૂરી જીવન ઝંખના કરતા રહ્યા, સોમનાથ જઈ જ ન શક્યા, કારણ કે સાવરકુંડલા જવાની ટિકિટ નહીં હતી. સોમનાથ કેમ પગવું? કારણ કે એ એ સમય એવો હતો ને, અભાવ હતો, દરેકના જીવનમાં સંઘર્ષ હતો. ગઈકાલે જ મારા પિતાજી આ પૃથ્વી છોડીને ગયા, તેને તેત્રીસ વર્ષ થયા. બહુ નાના હતા અમે લોકો. જંગલમાં રહેવાનું, ભિક્ષાવૃત્તિ કરવાની. હવે શિવાલયમાં તો શું આજીવિકા હોય? એ તો હવે શિવાલય લોકો જવા લાગ્યા છે. બાકી આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા તમે જુઓ તો શિવાલય કોઈ નહીં જતું હતું ને, શિવાલયો ખાલી રહેતા હતા. હવે તો શિવાલયો ભરચક ભરાણા છે, શિવાલયો ધમધમવા લાગ્યા છે. હજી તો શિવાલયોની અંદર એટલા બધા માણસો જશે, ગામનો કોઈ જ માણસ બાકી હશે જે શિવાલયને જતો હોય છે. અને મારા કથાનો ઉદ્દેશ એ જ છે કે લોકોને ઘરથી શિવાલય સુધી પહોંચાડવા, બીજો કોઈ મારો ઉદ્દેશ નથી. મને કોઈ પૂછે કે શિવ મહાપુરાણ કથા ગાવાનો હેતુ કયો, તો હેતુ એક જ કહું કે દરેક માણસને પોતાના ઘરથી શિવાલય સુધી પહોંચાડવો. અમે જંગલમાં રહીએ, અમારી બાજુનું ગામ છે મોટા ઝીંઝુડા. મોટા ઝીંઝુડા અમે બહુ જ ભવ્યતા રૂપથી કથા ઝીંઝુડાના ગામવાસીઓએ આયોજન કરેલું. ત્યારે મેં સંકલ્પ કર્યો કે અમારા શિવાલયનું કામ અમે પછી શરૂ કરશું, કે પહેલા અમારા ગામનું રામજી મંદિર થાય, કે રામજી મંદિર ઉપર નળિયા હતા. અને સર્વ ગામના લોકો સહકાર આપી અને shivkathaના માધ્યમથી મોટું યોગદાન આપી અમારા ગામની અંદર એ